ભરૂચ જિલ્લાના રૂપિયા સાત પોઈન્ટ ત્રીસ કરોડ ઉપરાંતના મનરેગા કૌભાંડમાં કોંગી નેતા હીરા જોટવા અને પુત્ર દિગ્વિજય સહિતની ધરપકડ પોલીસ દ્વારા કરાઈ હતી. પોલીસ ફરિયાદ બાદ પિતા પુત્રના જામીન ટ્રાયલ કોર્ટે ફગાવી દીધા હતા, જે બાદ ચાર્જશીટ દાખલ થયા પછી બંનેની શરતી જામીન અરજી મંજૂર કરાઈ હતી, જેને સરકાર તરફે પડકારવામાં આવી હતી. હજારો મજૂરોના લાખો રૂપિયા ચાઉ કરી સરકાર સાથે છેતરપિંડીના ગંભીર ગુનામાં જિલ્લા પોલીસ અને સરકાર તરફે સરકારી વકીલ પરેશ પંડ્યાએ ભરૂચ સેશન્સ કોર્ટમાં શરતી જામીન નામંજૂર કરવા અરજી કરી હતી. શુક્રવારે હાથ ધરાયેલ સુનાવણીમાં ભરૂચ સેશન કોર્ટે કૌભાંડી હીરા જોટવા અને તેના પુત્રના શરતી જામીન રદ કરી તેઓને કસ્ટડીમાં લેવા હુકમ કર્યો હતો. તેર ડિસેમ્બર સુધી પિતા પુત્ર સરેન્ડર ના કરે તો પકડ વોરંટ કાઢવા પણ આદેશ કરાયો. બીજી તરફ હીરા જોટવા અને તેના પુત્ર દ્વારા શરતી જામીન રદ કરી કસ્ટડીમાં લેવા સામેના હુકમ પર ઓગણીસ ડિસેમ્બર સુધી હાઈકોર્ટમાં સ્ટે મેળવી લેવાયો હતો. ભરૂચ જિલ્લા સરકારી વકીલ પીબી પંડ્યાએ આ અંગે માહિતી આપી હતી કે સરકાર તરફે કોર્ટમાં પિતા પુત્રના જામીન નામંજૂરનો હુકમ કાયમ રાખવા બદલ દલીલ કરાશે. હજારો શ્રમિકોનું લાખોનું વેતન અને સરકારના કરોડો રૂપિયા ડમી એજન્સી બનાવી સેરવી લેવાયા છે. આ અતિ ગંભીર ગુનામાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજનો ચુકાદો કાયમી રાખી આરોપીઓને કસ્ટડીમાં લેવા સરકાર તરફે હાઈકોર્ટમાં પણ રજૂઆત કરાશે.
કે જ્યારે હીરા જોટવાને ધરપકડ કરી એ અગાઉ ઘણા બધા રકમના કૌભાંડો બહાર આવી રહ્યા હતા, ધરપકડ થયા બાદ પણ કૌભાંડો બહાર આવી રહ્યા હતા અને ટ્રાયલ કોર્ટમાં જામીન ઉપર છૂટ્યા ત્યારે પણ તપાસમાં મહત્વના પુરાવા અને મુદ્દાઓ રેકોર્ડ ઉપર આવી રહ્યા હતા. ઘણા બધા ગામોની તપાસ બાકી હતી. ચાર્જશીટ ફાઇલ કરવાની સમય મર્યાદા નજીક આવી ગયેલી હતી અને ચાર્જશીટ દાખલ કરવામાં આવેલી હતી. એ ગ્રાઉન્ડને માનીને નામદાર ટ્રાયલ કોર્ટે એમને બેલ આઉટ કરેલા હતા. એમણે હેલ્થના મુદ્દા પણ રજૂ કરેલા હતા. એ પણ અગાઉની જામીન અરજીમાં નક્કી થઈ કરી દેવામાં આવેલા હતા કે health ground is a no ground for granting a bail application. ઘણા બધા મુદ્દાઓ નામદાર ટ્રાયલ કોર્ટના ધ્યાન બહાર રહી જવાને કારણે જ આરોપીઓને જામીન મળી ગયેલા હતા. ત્યારબાદ નામદાર સેશન કોર્ટે ટ્રાયલ કોર્ટનો ઓર્ડર સેટ અસાઇડ કર્યો છે અને કસ્ટડીમાં હાજર થવાનો હુકમ કરેલો છે. આ ચુકાદાને હીરા જોટવા અને દિગ્વિજય જોટવાએ નામદાર Gujarat હાઈકોર્ટમાં પડકારેલો છે અને સ્ટે લાવેલા છે. ઓગણીસ તારીખ સુધીનો સ્ટે છે. મહત્વનો મુદ્દો નામદાર કોર્ટના ધ્યાન ઉપર એ લાવવામાં આવેલો હતો કે આરોપીના જે રાઝદાર આરોપીઓ છે એ હજી પણ કાયદાની પકડમાં આવેલા નથી અને આ જે પણ કંઈ ગુનો છે એ મનરેગા કાંડના ગુનામાં જે પણ મજદૂર ઈસમો છે, જે ગ્રામીણ મજૂરો છે, એની કરોડો રૂપિયાની જે મજૂરીના એના હક હતા એનો મૃત્યુઘટ વગાડી દીધેલો છે આરોપીઓએ. એટલા માટે આ ગુનાની ગંભીરતાને સહેજ પણ આંકી ઓછી આંકી શકાય નહીં, કારણ કે જ્યારે ગુનો બહુજન સમુદાયના લોકોને અસર કરતો હોય. એવા સંજોગોમાં કોર્ટ સમક્ષ એવી દલીલ કરવામાં આવેલી હતી કે મારધાડ લૂંટના ગુનામાં કોઈ એક જ પરિવાર વિક્ટીમ બનતો હોય છે, ત્યારે હાલના ગુનામાં હજારોની લાખો મજૂરો વિક્ટીમ બનેલા છે, ત્યારે આ સમાજના ગુનાને સહેજ પણ ઓછા આંકી શકાય નહીં. એ રજૂઆતને પણ અદાલતે પોતાના ચુકાદામાં ધ્યાનમાં લીધેલી છે અને જામીન અરજી રદ કરેલી છે.